સારા માણસોની સંગત હોવી એટલે કે પરફ્યુમની દુકાનમાં ચાલવું. તમે પરફ્યુમ ખરીદો કે ન ખરીદો, પણ સુગંધ તો આપને મળશે જ. અરે, પાણીનું એક ટીપું પણ નદીમાં મળતા સાગરમાં રૂપાંતર થઈ જાય છે અને તેની ઓળખાણ છુપાવી દે છે. અને એક ફૂલ ફૂલ કે ફળમાં પડતા તે સૂર્યનારાયણના તેજસ્વી પ્રકાશથી ઝળહળી ઉઠે છે અને એ પાણીનું ટીપું છીપલામાં પડતા એક સુંદર મોતી બની જાય છે. આનાથી એ વાત તો સમજ પડી કે આપણે કોના સાથે છીએ એ આપણી ઓળખાણ નક્કી કરે છે. તો કટારિયા બોર્ડિંગના બાળકો સંગ તેવો રંગ નાટક લઈને આવી રહ્યા છે, તો જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ.
આપણે તો ઓલું.
જોડે અભિનય કરતાઓ અંશ શેઠ વોરા, નિત્ય વોરા અને જૈનમ વોરા, જેમના મેન્ટર છે બારિયા કપિલભાઈ અને જોટા વીર. તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત કરીએ.
હા હા.
એલ્યા, આજ તો શેર બજાર ગઈ.
ગામડામાં ક્યાં શેર બજાર હોય?
એલા, ગામડામાં શેર બજાર તારે ક્યાં લેવા દેવા? શેર બજાર તો મારી ગઈ.
હા,
તું આખો દી એલા કરતો શું હોસ? પાણી તો પીવડાવ, આજ મારું માથું દુખે.
અંદરની ભેંડી સાફ કરતો હતો.
બેણી સાફ કરતો હતો.
હા,
એલા, એ બધું જવા દે. ક્યાં ગયો મારો દેવ પપુડો?
હમણાં ફોન કર્યો, આવે છે વાત.
અગલા પિતાશ્રી,
જીવતો રે.
શું કરો?
કાંઈ નહીં બેટા, રામુથી વાત કરતો હતો. ક્યાં ગયો ઓલો તારો ટપોરી મિત્ર?
મારા મિત્ર ટપોરી મિત્ર નહીં કહેવાનું, ટપોરી નહીં કહેતા. બાકી મને જીવન જીવતા એને શીખવાડ્યું છે. ભલે તમે મને નાને મોટો કર્યો, પણ એને જીવન જીવતા એને મને શીખવાડ્યું છે. ટપોરી ના કહેતા. હમણાં ફોન કર્યો, આવતો જશે મારો મિત્ર. આવ્યો મારો જીગરજાન મિત્ર.
જ્यूस पिला दो मौसम्बी का.
હવે હાલતી નો થા, હાલતી નો.
ઓય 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 ઓય.
એલા રામુ, તું શું કરતો હતો?
મારા બે બાપ દીકરા ટપોરી મિત્રનું તમારું મોય મોય થઈ ગયું.
એલા, એમ નહીં, તું કામ શું કરતો હતો?
કામ કઈ નહીં, બાવા કાઢતો હતો.
ક્યાં બતાડ, બાવા ક્યાં છે?
આને શું કહેવાય?
બાવા, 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 બાવા.
શું કહેવાય? શું કહેવાય? શું કહેવાય? આ બાવાને ક્યાં મૂકવાના આવે?
ગિટાર મૂક્યા.
હાલો,
એલા, હું બાવો નથી.
આ બધા બાવા તો છે.
ક્યાં બાવા છે?
આ તમને દેખાતા નથી?
હા,
હા, તો ચાલો.
પપ્પા, પૈસા જોવે?
કેટલા જુએ
એક લાખમાંથી નેવું હજાર.
રામુ, તું શું કરતો હતો?
કાંઈ નહીં, તિજોરી બા તિજોરી સાફ કરતો હતો.
એલા.
એ ડોકરા, ઊભો થા, ઊભો થા, એ ઊભો થા. એ બાપુડા, અહીંયા જલ્દી, તાર ડોકરા થઈ ગયું કાંઈક. ઊભો થા, ઊભો થા.
હા, કોણ? પપ્પા, તમને હું થઈ ગયું? પપ્પા, તમને હું થઈ ગયું? પપ્પા, એ ટપોરી મિત્ર, પાણી લેતો આવતો. એ પપ્પા, ઉઠો પપ્પા. એલા, પાણી પીવાનું કીધું તો આમ સાઈડમાં નતો કીધું પાણી.
તમે થોડી કયો પાણી કે પાણી પીવડાવવાનું હોય કે નાખવાનું? હાલો, ઊભો કરો.
એલા, પણ તને એવી ખબર ના પડે.
હા, એક તો હાલતો હાલતો પડી જાય. ઊભો થા.
એલા બેટા, તને ખબર રામુએ શું કર્યું?
જો
આપણી તિજોરી સાફ કરી નાખી.
અલા, તિજોરી સાફ નહીં, તમારા બે બાપ દીકરામાં અકલ બકલ છે કે નહીં? તિજોરી સાફ એટલે અંદર બાવા કચરો ધૂળ હતી ને સામેથી વાળતો હતો.
શું? ઈ તો કાંઈ નહીં, પાણી છાંટ્યા વાળો કયો હતો?
હું હતો હું.
ઠંડુ પાણી. ટાટ લાગી ગયા, શું કરું?
આ તો સાઈડમાં બેસી રહેવાનું, ટાઈટ લાગતી હોય તો.
આ તો સાઈડમાં થોડી બેહી રહેવાય.
હા, તો હાલતા હાલતા શું પડી જશો તું?
હાલતા હાલતા કોણ પડ્યું?
તું, બીજું કોણ?
તું કોને કહેસ તું?
તને તને
તને બેટા અને સમજાવતો ટપોરી મિત્ર શું કહે?
મારો મિત્ર જે કઈ સાંભળી લો, એનો શું કહેવાય, એ મારો મિત્ર છે. એ હવે આજ પછી નહીં કે, તમે કાંઈ ના કહેતા, તમે સમજી જાઓ, તમે બેસી જાઓ.
તું સમજી જાય, આવી રીતના કે થોડી પોસાય.
એ જ હાલશે અહીંયા તો, જો ભાઈ.
એમ શેનું હાલે ઈ બધું? બે હવે બોલતો નહીં બીજી વાર, બેટા ને સમજાવી દે.
એ બોલશે, તમે ના બોલો, તમે બેસી જાઓ.
શું બાપને આમો થાસ? બાપને આમો થાસ?
એ બાર કે બહાર નીકળ્યો નીકળો.
શું બાપને આમો થાસ?
હાલ.
બાપને આમો થાસ? એ રામુ, બચાવ, બચાવ,
ઓલા હાલો હાલો, એટલે ગયો.
બચાવ! કોને કૂતરો કોને કહેતો તો?
હું તને જ કહું કૂતરો, શું કરી લઈશ?
કોને કહેસ કૂતરો?
તને તને
મૂકતો, મૂકતો. કોને કૂતરો કહેસ?
આ પડી આવ્યો તું.
કોને કહેસ?
તને
કોને કહેસ કૂતરો? એ રામુ, બચાવ, બચાવ!
ફોન પકડ. અલા, ખબર હે નહીં કોઈ દોડી આવતો રહ્યો.
ખબર પડે?
હા, મને બધી ખબર પડે.
ધ્યાન રાખજે, બીજી વાર કરતો નહીં.
હા, તને ઈ જ થાય હો. અરે આ રામુ, અહીંયા જા. બે આપણે અહીંયા
એલા, મારા બાપુના કરવું પડશે, હમણાં બહુ માથે ચડી ગયો છે.
હવે એલા માથે બહુ ચડી ગયો. શું કરશે આનું? કઈ ઠેકાણું પાડવું પડશે.
આ તો કરવું જ પડશે.
તો શું કરું? તારા બાપાને ઉડાડ નાખો હે?
ઉડાડી જ નાખીએ, મારી જ નાખીએ.
હા, તો હાલ, મારો મારી પાસે એક ઝેરનું પડ્યું હે, લેતો આવું.
વાંધો નહીં, લેતો આવું, પણ
હા, તારા ભાઈને શું ભાવે?
મારા બાપને સુવા પેલા દરરોજ દૂધ પીએ છે, દૂધ ક્યાંક ઉડાડી નાખીએ.
હા, વાંધો નહીં, ઊભો રે, હું મારા ખીચામાં આવે, તું દૂધ ભરતો આવ, હું આવું. હાલ, દૂધ ભર, દૂધ.
એટલે શેઠ, તમને ખબર છે, તમારો દીકરો તમારે મારવાનું પ્લેનિંગ બનાવે.
અલે, આમાં નાખ દે.
શું કહેસ તું?
હા, આ તમને દૂધ ભાવે ને?
હાચે?
અલે જે પાણી નાખ દે.
હા.
રાતે આવશે ઈ અને તમારા દીકરાને ઝેર મારી માર નાખશે.
શું તું આવી વાત કરસ?
હા,
મેં આવું વિચાર્યું નતું કે મારો દીકરો આવો હશે.
હાલો જા હવે.
એ મારો દીકરો, તે તે જ એકલા એવું
હાલ આપણે બે જઈએ
હા, પણ એક મિનિટ, આ
કીધું કે તું જ મારો સાચો દીકરો.
હાલો, હું હમણાં રૂમ સાફ કરી હો.
હા.
આપણે બે ભેગા જાશું તો એને શક નહીં જાય.
તું જા, હું અહીંયા બારે હું.
પપ્પા, મને માફ કરી દો પપ્પા.
શું? તું જા અહીંયાથી જા.
પપ્પા, તમે મને માફ કરી દો પપ્પા. મને ખબર પડી ગઈ તમે સાચા હતા નહીં, ટપોરી ખોટો હતો. તમે પપ્પા દૂધ પી લો, હું લાવ્યો ઈ તો હું સમજી જઈશ. તમે મને માફ કરી દો પપ્પા.
હા, વાંધો નહીં બેટા, મને એમ કે તું સુધરી ગયો છો. વાંધો નહીં, તું કે તો હું પી લઉં.
હાલો ભાઈ, હવે પ્રોપર્ટી આપણા નામે લખી નાખ સહી સિક્કા. હવે પડ્યો પડ્યો ખાયા સિવાય કઈ કરતો નહીં, કર નાખ સહી.
આ થઈ ગઈ સહી.
હા હાલો, આનું પતી ગયું.
હવે આનો હવે રામ રામ સત્ય.
હાલ તો આપણે બારે જતા આવીએ, નાસ્તો વાસ્તો કરી આવીએ.
એ શેઠ,
હા, વાંધો નહીં.
હા બે હાલ અહીંયા.
તમારી શું થયું? ઊભા થાઓ. આ શેઠ,
પ્રોપર્ટી થઈ ગઈ પાછી આપણા નામે હવે.
હા તો લાવ આપણો અડધો ભાગ.
અડધા ભાગની ક્યાં વાત થઈ હતી?
વાત તો નથી થઈ, પણ તારા બાપને મારવાનો તો અડધો તો મારો જ હતો ને.
એ આ તો શેઠ તો ગયો હવે.
પણ મારા બાપનો એકલો વારસદાર.
ભલે તાર દેવાન થાય દોઢ કરોડ,
દોઢ કરોડ તો નથી, પંદર વીસ લાખ દઈ શકો એટલા બધા.
પંદર વીસ લાખમાં તારો બાપો ત્રણ કરોડ નો માલિક, મેં ખાલી અડધો જ પોઈન્ટ માંગ્યો.
દોઢ કરોડ દોઢ કરોડ એમ ના દેવાય ને.
કેમ ના દેવાય? દેવાય તારે છેલ્લી વાર કહું.
હવે તારે ને તારે ત્રીસ લાખ, એનાથી બાકી એક રૂપિયો વધારે ના મળે.
મેં એવું કીધું દોઢ કરોડ દેવા હે.
ના, એક હવે રૂપિયો ના દઉં હવે.
હા તો મારી રીતે હું કરી લઈશ.
હા, એક બે ના.
હા તો હાલો બસ. ઓ રામુડા, કેમ છો?
હા, બરોબર.
હું શું કહું, આ ડોકરો ગયો, હવે સંપત્તિ આના નામે હે, બરોબર?
હા હા હા
એ આપણે એને મારીને દોઢ દોઢ કરોડ લેવો હે.
હા, કુલ ત્રણ કરોડ હે ને,
બોલ. ત્રણ કરોડ તો એના માલિક હે. આ હા ભલે હાલ, હું હેને એની માટે લેતો આવું, તું ખાલી સેટ કરી નાખજે એને જે ભાવતું હોય એ, ખાલી દૂધ બૂધ જે ભાવતું હોય, બરાબર?
તો અડધા મારા. હા ભલે,
હા વાંધો નહીં. હાલ રામોડા, થયું સેટ?
થઈ ગયો.
લે લે લે, નાખી દે ડોલી કાકા ચામાં.
આજો ડોલી કાકા ચાય.
અરે વાહ, તારે જેમ કરવું એમ પીવડાવી દે ભાઈ ખાલી, એટલે અડધો પ્રોપર્ટી આપણા નામે. હાલ તું હવે પીડે નાખ, બારે જાવ.
હા, સાત તો આપણે રાજીના વેર ત્રણ કરોડ રૂપિયાની પ્રોપર્ટી હાથમાં આવી ગયા.
વાહ વાહ, ઓહો બાપુ, મોજ છે ને?
ઓહો રામુ કાકા, કેમ છો? હો, આપણે તો મોજે જ હોય ને.
તો બસ, એ ખુશીમાં ચાય નહીં પી આપણે?
પીવી પીવી જોઈએ ને, ક્યારનો રાહ જોઉં રહ્યો ચાની.
સ્પેશિયલ ડોલી કાકા ચાય હો.
હા હા, ડોલી કાકાની ચા મારી સ્પેશિયલ હે. વાહ વાહ.
પી લો.
એ હાલો રામોડા, હવે થઈ ગયો આપણો મેળ, બરાબર? લે ખીચામાં પ્રોપર્ટી એમ નાખી હવે. હા, લે તું સહી કરી નાખું. હવે આ ત્રણ કરોડની પ્રોપર્ટી આપણા નામે.
આપણી વાસુ થઈ ગઈ.
દોઢ કરોડ દેવાના, દોઢ કરોડ લેવાના, બરોબર?
હા,
હા, તો હું તને મહિના પછી દોઢ કરોડ દઈ દઈશ, બરાબર?
મહિના પછી નહીં, હમણાં જ આજે જ ખપે, મારે જરૂરી છે.
આજે કેમ ભાઈ? આપણે વાત થઈ હતી દોઢ કરોડ દેવાની, એમ નથી થઈ કે આજે દેવાના. તો
ના, મેં બોલી કરી હતી ત્યારે જ.
ના ભાઈ, એ બધું હું કાલ ચા નાસ્તા કરી નાખી પેલા. બે હાલ. હા, લે, આને રાખી સાઈડમાં. કાઢ હાલ ચા નાસ્તો.
આ રીતે આવી
આમ ના લે, બે ભાગ કરવા પડે છે.
બે ભાગે.
હા હા, બીજું લઈ આવો જા. હા, હવે કર અડધી અડધી.
એ તારા ભાઈ ના
હા, પેલા તું પી, પછી જ હું પીશ. બરોબર? કઈ થતું નહીં ને કે તે આની જેમ મને રમાડશો?
કાંઈ નહીં, કાંઈ ના થાય.
તો વાંધો નહીં, હાલ તો પીવું.
આ પ્રોપર્ટી આપણા નામે હવે. નોકરથી શેઠ બની ગયો. તું શું તો ડબરા મારતો હતો ને તું? બે બે રૂપિયા પગાર હતો તને ખબર હે ને? હે, તું એનો દીકરો જ છો? તું કેમ ભાગે? હે હે એ તારા ઘરથી આવ્યો તો હે તારો દીકરો છો?
કાંઈ પણ ખોટું બોલાઈ ગયું હોય તો મિચ્છામિ દુક્કડમ.
વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય કટારિયાના બાળકોએ ખૂબ સરસ નાટિકા ભજવી. સંઘ દેવો રંગ, જે રામુ નોકર હતો, જેના મનમાં અત્યાર સુધી કોઈ ખરાબ વિચાર નતો શેઠ પ્રત્યે, વર્ષોથી એની નોકરી કરી રહ્યો હતો, પરંતુ જે એના છોકરાની સંગત હતી એના હિસાબે સંગત એવો રંગ, એણે જે જોયું એ જ વસ્તુ એણે અપનાવી અને એ જ એણે પણ કર્યું છેલ્લે. તો જેવી સંગત હોય એવી એની અસર કંઈક ને કંઈક અંશે દરેકને થતી રહે છે. જે વ્યક્તિમાં કોઈ ખરાબી નથી એને પણ છેલ્લે પૈસાની લાલચ જાગી અને એણે પણ જે બાકી હતું એટલું પૂરું કર્યું. હવે એક બે ખૂબ સરસ નાટિકાઓ છે.